બોટાદની ગઢડા નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું. શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીનો આરોપ, ભાજપમાં વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, જેના લીધે માત્ર 6 માસમાં પ્રમુખે રાજીનામું આપ્યું. શહેરમાં કોઈ કામો થતા નથી, ભ્રષ્ટાચાર થાય છે, નગરપાલિકાના સભ્યો પોતે જ કોન્ટ્રાક્ટર રાખે છે તેવું જણાવ્યું.
જ્યારે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા ગઢડાની મુલાકાત લીધી હોય ને ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલ જ્યારે રાજીનામું આપતા હોય ત્યારે આ ભાજપની અંદર વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ગઢડાનો કોઈ પણ વિકાસ થતો નથી. ગઢડાની અંદર ઠેર ઠેર જોવો તો જ્યાં જોવો ત્યાં કચરાના ઢગલા, જ્યાં જોવો ત્યાં રોડ તૂટેલા અને ગઢડાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો છે. અને જ્યારે આ નગરપાલિકાની અંદર કોઈ સભ્યો હોય કે કોઈ પદાધિકારી હોય, માત્ર બધા તમામ પોતાના તે કોન્ટ્રાક્ટ રાખી અને પોતે જાતે જ તે કોન્ટ્રાક્ટર બની અને કામો કરતા હોય ત્યારે ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. અને આજે આ પ્રમુખનું રાજીનામુંથી ચોક્કસ આપણે કહી શકીએ કે ગઢડાની અંદર ભાજપની અંદર કેટલો વિખવાદ છે.